હળગી મેલી દિયો ને જૂના માળા માળા વાલા. हम चाय बनाते इधर हम खजाने की खोज में आए हैं, लेकिन हाथ जालो
इस घने जंगल में हम कांटा भी बहुत है, लेकिन ध्यान रखना पड़ता है।
ध्यान रखना पड़ता है। और ये बिना ब्रेक की साइकिल है वो गाइस, ब्यूटीफुल।
કાંધા થોડી પાંજરા વાળા હાકળ.
હેલો મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો કાકા અત્યારે ક્યાં બેઠા આપણે? બેઠા ઈશ્વરિયા.
ઈશ્વરીય હનુમાન.
ઈશ્વરિયા ભાઈ, અત્યારે અમે સાસણગીરમાં બેઠા એમ કહેવાનું, દેખાડામાં સાસણગીર છે તમે આસપાસ.
દસની જ છે ભાઈ.
અને આજ અમારા ઓલા કાનાભાઈ ક્યાં ગયા? આ ભાઈના ઘરે આવ્યા છે.
આર્યા
કયા ભાઈ ઘરે?
આ કાનાભાઈ, કાનાભાઈ છે ને અમારા કાકાને ઓલો શું કે ફ્રૂટ સલાડ અડી ગયો છે. કા કાકા
એલા બહુ તાણ કરે છે ભાઈ, કોક સમજાવજો એને.
હા, આમ ન હોય તો અમે તમે ઘર ભૂલવાડી દેહો અમને બીજી વાર.
ઘર હું ભૂલવાડી દે.
હે ડીશ કેવી ત્યાં ઋતિક?
મારે બે ટકનું જમવાનું ભેગું હતું એમાં.
હવે સાંજે આવી ગયું ને બધું.
સાંજે પૂરું આપણું.
આ અમારે હારે આવ્યા ભાઈ રોહિતભાઈ બધા, અમારા ઈશુભાઈ હો ભાઈ. હા હા ભાઈ, અમારા પરવડીનું માથું, પરવડી જ છે ને, પરવડીનું માથું અમારે અમારે તો હોય જ તે.
અમે તો હોય તે રેગ્યુલર.
આ અમારા
ઊભી પાડ રાખી.
સાદામાં હારો.
મોટા ક્રિપ્ટો કિંગ પરવડીનું ઘરાણું સુરનગર.
પરવડીનું ઘરાણું.
પરાવડી નહીં,
પરવડી નહીં, પરવડી નહીં,
સુરનગર.
ત્રણ ગામ છે.
ત્રણ ગામ છે, ભંડારિયા, સુરનગર ને બીજું પરવડી.
ભંડારીએ. પરવડી.
સુરત તો બાકી રહી ગયું કા? અરે સુરત રહ્યો ભાઈ. આ બધા અહીંયા જો ભાઈ મસ્ત હનુમાન દાદાનું મંદિર છે, તમને બતાવું. આ હનુમાન દાદાનું મંદિર છે, જોરદાર હનુમાન દાદા બેઠા છે અંદર. સાક્ષાત દાદાના દર્શન કરી લો, દાદા છે. એની પડખે તમે જો આ મસ્ત મજાનો વડ છે, સરસ મજાનો વડ છે ને ભાઈ. અહીંયા છે ને આ પાણી પીવાનું છે, ચોવીસ કલાક આમનું વહે જ છે, ઉનાળો દિવસ. અમે અત્યારે પાણી પીધું, બહુ મીઠું છે, હું તમને બતાવું. આ ઈશ્વરિયા છે ભાઈ, વાસિયાળી ગામમાં આવેલું છે ઈશ્વરિયા. ના આવ્યા છે અત્યારે. હું ચો કાકા કાક છો ને?
મારે કાંઈ નથી, મારે ખવાઈ ગયું વધારે, ખવાઈ ગયું વધારે મારે.
હા, કાકીને કેમ ન લેવાય કાકા?
કપા વીણવા ગયા કાકી.
કાકી ક્યાં ગયા? કપા વીણું, કાકી કપા વીણવા ગયા છે. અમાર ભાણી બેન છે ભાઈ, ભણ્યાન બહુ કરે છે. લે એ લે લે જા જા. ભાણી બેન કહીજો લાઈક કરો, ફોલો કરો છો તો લાઈક કરો છો કે તો લાઈક કરો છો
લાઈક કરો, ફોલો કરો, એને આવડે કે તો લાઈક કરો, ફોલો કરો અને
તો ડેમે લઈ જવાનું છે કે લાઈક કરો, બોલ હાલ કે લાઈક કરો એમ કે લાઈક કરો, ફોલો
બોલી જા,
રોહિત દાદા કે એટલે
કરો
બોલવાનું છે.
બોલશે. રોહિત દાદા કે
બોલવાનું છે.
લાઈક કરો,
હા, આમાં ફોલો કરો એમ કહી દે,
ફોલો કરો,
ફોલો કરો, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ કરી નાખો, નકર તમને તમારી માના હામ કહી દે.
કરી નાખો.
તમને
હાલો ભાઈ, વાણી બેને કહી દીધું છે ભાઈ, લાઈક ફોલો સબસ્ક્રાઈબ કરી નાખો. ના જો વાહ તમને દેખાય છે હનુમાન દાદાનું મંદિર. જો આ પાણી આવે છે આમ થાતું થાતું, આ અમે પીધું, બહુ મસ્ત પાણી છે. સામે મસ્ત અહીંયા ધોધ જાય છે, માછલી છે, તમને બતાવું. અહીંયા જો દાદા બેઠા છે, મહાદેવ છે અહીંયા, ગા માતા સરસ મજાના. જો અહીંયા જો આ ધોધની વાત કરતો હતો હું, સરસ મજાનું પાણી વહેતું પાણી છે. આ તમે પી શકો, અમે બધાએ પીધું આ પાણી. અહીંયા માછલીયું છે અંદર છે, પણ એ તમને બતાવે નહીં. સરસ મજાનું લોકેશન છે ઈશ્વરિયા. તો અમે અત્યારે ના આવ્યા છીએ, ભાઈબંધના ઘરે આવ્યા હતા અત્યારે. આપણે કાનભાઈ હમણાં તમને દેખાડ્યા એ. તો હવે ઉપર આમ છે, બધા એમ કહેશે તળાવ રેખું છે, તો ના જાય. એકવાર અહીંનું સિનેમેટિક જુઓ તમે. હવે આપણા જવાન ચડાઈ કરે છે સામે, ના જાવી ધીમે ધીમે. તમે આ નજારો જુઓ યાર, કેટલો મસ્ત નજારો છે આમાં. અને અહીંયા છે ને ભાઈ સાંજે ડાલા મથા બેઠા હોય. ડાલા મથા એટલે તો તમને ખબર જ હોય, એમાં કાંઈ મારે કહેવું ન પડે. આ હે જાવી ધીમે ધીમે. ઓહો, તમે જુઓ સડાયું કરવી છે અત્યારે ભરા બપોરે તડકાને છે. હો ભાઈ, તળાવ સારું છે અહીંયા. હજી જોયું નહીં ત્યાં તમને કહી દઉં છું. અને રાતે બીક લાગે એવું. हाँ, यहाँ पे ગાઈસ मैन वर्सेस वाइल्ड वाली फीलिंग आ रही है। हम अभी बहुत ही साउथ अफ्रीका के जंगल में घुस गए हैं। ये હાફ ચડી ગયો. લે કોક લેવા આવો, આમાં લેવા આવો. આ લપસાય છે દાંત. એ મેરા માન, આ વ્લોગ મારો પડતો રે. મુર્શદ આ રહા હે, રૂકો. હા આવ્યા કાકા, આવો મેરું માલણ. બ્રેક બ્રેક છે ને, નકર આપણે બે વયા જાવ. હાથ ચાલો,
इस घने जंगल में हम कांटा भी बहुत है, लेकिन ध्यान रखना पड़ता है।
ध्यान रखना पड़ता है। और ये बिना ब्रेक की साइकिल है वो गाइस, ब्यूटीफुल। આપ ચડી ગયો ગાઈસ. એ ગાઈસીસ ઉભા રહો ગાઈસીસ, તમને લોકેશન બતાવો. ગાઈસીસ તો હામું નો જતા. ગાઈસીસ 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 કેવા છે, હામું નથી જોતા. આ ભાઈ તળાવનું લોકેશન છે, એક નંબર, કાંઈ ન ઘટે. હા અમે જો ભેહું સરે છે, દેખાતી હોય તો. અહીંયા બેઠા છે બકરા, જો બેઠા ઓલા છે ઘેટા. અમારે સિરિયસલી ગાઈઝીસ, મારું શરીર બહુ વીક છે એવું લાગે છે મને, કારણ કે એટલું સીડ્યો ને ત્યાં ભીડ પડી ગઈ મને, હાફ ચડી ગયો, બોલાતું નથી કાંઈ છે નહીં જાજુ, એટલે હેઠેથી સીડ્યો છું. લોકેશન એક નંબર છે, પણ બધા જાય છે તળાવની પાળે અત્યારે જો મસ્ત. ક્યાંય ડાલા મથા ન દેખાય છે એકાદો.
ઓય મેરા મણ ગાઈજીસ કેવા છે ગાઈજીસ, સામું નહીં જોતા તમે લોકો તો યાર.
इधर
भैया इधर हम चाय बनाते हैं, इधर हम खजाने की खोज में आए हैं, लेकिन सब नंग ही भरे हैं इधर। <laughs> कुछ मिल गया लगता है, लेकिन भाई सुकून जो मिल रहा है आप बात मत पूछो, अलग ही लेवल भाई, मजा इतना आ रहा है।
दिल तो ऐसे गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है।
क्या बोल रहे हो गाइस? बहुत मजा आ रहा है, दिल तो गार्डन गार्डन हो गया। देखो ગાઈજીસ કેવી મજા આવી તમને ગાઈજીસ? સુકૂન
ફૂલ મોજ.
ફૂલ મોજ. હું તમે યાર કઢી ખીચડી ખાઈને આપી ગયા. વાહ ભાઈ, આ નજારો કઈ છે ભાઈ એક નંબર. વાહ ભાઈ વાહ, અહીંયા તો મજા આવે એવું શું ગાઈજીસ. લોકેશન ભાઈ એક નંબર હો. વાહ ભાઈ, તમારું ગામમાં આવું લોકેશન છે અમને ખબર નહોતી હો ભાઈ. કા કારું નાવું છે આમાં? નાઈ નાઈ કરવું છે? ના રે ના, લે ને એકાદી ડૂબકી મારજે ને, જો મજા આવે એવું. જો આમાં લીલ છો ભાઈ, લપટી જાવ. એ કોઈ ધક્કો ન માર દે તો. વાહ ભાઈ વાહ.
શું છે કાકા?
રિપોર્ટર કેમ કરે?
એટલે રિપોર્ટર
આ અમારા ભાઈ આને છે ને પકોડા સડી ગયા છે હવે.
અમારે ખીલખિલાટ
ખેલ ખેલાટ આને સા પીવે ને તો આમાં મમમ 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 થાય આખું.
કોક દી બતાવશો કે
કોક દી બતાવશે. સ્ટાર્ટ સ્ટાર્ટ is is is
અરે અરે
હા, હવે તો બોલું.
is હવે તો બોલવું પડે એકવાર.
इस घने जंगल में आता
इस घने जंगल में आपको जीवित रहना है ना, तो हम जैसा कर रहे हैं वैसा करना।
हाँ ठीक है, સમજ ગયા.
क्या
બહુ કાંટા વાગતા હે.
बहुत कांटा वागता है, डेंजर डेंजर कांटा है। तो
તો મિત્રો હવે આપણે અહીંયા ડાયરાની જમાવટ કરવાની છે, બરાબર કરવાની છે?
બગાડવાનું પાણી ઉડાડું. હાલો હાલો રમાવો. મને ક્યાં આવડે?
ડાયરો જમાવવાનો છે.
હું તો
કલાકાર અમારા ઋતિકભાઈ
કલાકાર અમારા ઋતિક
ઋતિકભાઈ ઋતિકભાઈ
કોટડિયા મને નથી આવડતું.
ઋતિકભાઈ કોટડિયા,
કોટડિયા, દર્શનભાઈ
દર્શનભાઈ ચૌહાણ
દર્શનભાઈ ચૌહાણ
ચૌહાણ.
રૂપિયા કાઢતા ઉડાડવા.
અમારે આ રૂપિયા લેવા જાય છે. ઋતિકભાઈ ગેલેક્સી વાળા અને આ છે અમારા કાનાભાઈ સરીન વાળા. તો હાલો હવે જમાવટ કરવી. લ્યો, આ તમે શું ગોતીને લેવા શેઠ? ઘોઘા ઘોઘા ભાઈ.
ઘુકા છે ઘુકા.
હાલો ભાઈ, હવે આ અમારું મંચ મળે છે, સ્ટેજ રેડી થાય છે.
એ છૂટા રૂપિયા લે.
હાલો
જોઈએ ખાલી આનો હાથ.
એ પાંચસો ની છૂટી છે કોઈ
હાલે આ તને આપ દો. હાલે
એ ઓલો બંધ કરીને દાદા પાછું
જો અહીંયા
અરે પાંચસો સા ઘડીક રહેવા દેજો.
તો અમારે અહીંયા ઘડીક સા બાર રહેવા જો ભાઈ, મામલો મેદાને છે.
સા રેવા દે.
આજના કલાકાર છે ભાઈ ઋતિકભાઈ કોટડિયા અને દર્શનભાઈ.
દર્શનભાઈ, દર્શન
સોહાણ જુગલબંધીમાં
તો દર્શનભાઈ સોણ જુગલબંધીમાં છે. તો હવે તમારો ટાઈમ વેસ્ટ કર્યા વિના ડાયરાની શરૂઆત કરવી. તો હાલો ઋતિકભાઈ સકાવો. અરે પણ આપણે બધા ગ્રુપ સમૂહ ગ્રુપ, તમે શરૂઆત તમારે.
શરૂઆત તમારા ઋતિકભાઈ કરશે.
મને રહેવા દો લા.
હાલો હાલો, એમ નો હાલે, ટાઈમ ખોટી
હવે ટાઈમ ખોટી થાય છે અહીંયા.
ટાઈમ
થાય છે અહીંયા.
માન બહુ
એ ભાઈ મેં ઘેરે જવાનું હો પછી અમારે.
હા
હા એમ
દે કરણ, કરણ
ના લા, તમે કયું કહેતા હતા?
દર્શનભાઈ લો ને.
લ્યો, વડલો કહે કે જરા હળગી મેલી દિયો ને જૂના માળા માળા વાલા, એ તમે ઉડી જાઓ પંખીડા પાખું વાળા, એ મારા વાલા.
કહે વડરાયો હળગે મેલે દેયો ને જૂના એ મારા વાલા, વિહામાં.
Panda, panda. I got broads in Atlanta. Just to lean the family. Credit cards and the scammers. Yeah.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like.
તો ભાઈ સરસ મજાનો વ્યૂ માણીને તો પાછા જ આવી છીએ આપણે મંદિર તરફ. પાછા આપણી ગાડીઓ નેન પર પડી. લોકેશન એટલે લોકેશન હો ભાઈ.
હું તાર સોઈ.
ગાયજી અત્યારે હામું નહીં જોવે, ગાયજી સુતાવડા છે. કેમ પણ મજા આવી ઋતુભાઈ?
અરે ફૂલ.
બોલ ને, કાંઈ ન ઘટો ભાઈ, લોકેશન સારું. એ તમારા ગામમાં બહુ સારું, મજા બહુ આવે.
આવજો કે ગામમાં કે
કેમ થાય ઉતરા હે? લહર પટ્ટી રાખવું છે ગાઈસ. હાલો ભાઈ, હવે મજા આવી ગઈ છે. હવે ભાગવી પાછા ઘરે કા આવજો. હા, હવે ભાગવી બધાય, કારણ કે ભાઈ આ મોજ કરી ભાઈ, કઈ મજા આવી ગઈ કા? એક ડાયલોગ મારી દો કાકા. ઋતુભાઈ જો ધોરિયામાં પાણી પીધેલું કહીજો ઋતુભાઈ. હે મજા આવે ને?
મજા આવો.
પાણી એકદમ ચોખ્ખું છે ભાઈ. આ બગાડ નાખશે ગાડી આકીને જો. ગાઈઝ હમ જા રહે ગાઈઝ, ટાટા. આ છે ભાઈ ઈશ્વરિયાનો રોડ હો.